જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. આજે આપણે આવી ગઈએ છીએ બારે બાર કાળ એકદમ સરળતાથી હકાર, નકાર અને પ્રશ્નાર્થ વાક્ય લઈને. આવી મેથડ તમે ક્યાંય જોઈ હશે નહીં, પણ એ પહેલા આપણને આટલી ખબર હોવી જરૂરી છે. ટુ બી અને ટુ હેવના રૂપ. એટલે ટુ બી અને ટુ have, to have અને ટુ બીના રૂપ, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. ચેલેન્જ, વિડીયોના અંત પછી તમે એક જ વાક્ય બારે બાર કાળ હકાર, નકાર, પ્રશ્નાર્થી બનાવતા થઈ જશો. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be, two હેવનું વર્તમાન કાળનું રૂપ have, has, ભૂતકાળનું રૂપ હેડ, ટુ હેવનું ભવિષ્યકાળનું રૂપ will have, will have. ચાલો, એ સિવાય V1 મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંતનું રૂપ, V4 ING વાળા રૂપ, V5 એટલે એસ અથવા ES. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ, V5 S અથવા ES. Just example, go નું ભૂતકાળનું રૂપ વેન્ટ, V3માં ગોન, V4માં ગોઈંગ, V5માં એસ અથવા ESમાં ગોઝ. ચાલો, ઈટ એટલે ખાવું, એટ ખાધું, ઈટન ખાઈ લીધું, ઈટિંગ ખાઈ રહ્યો, ઈટ્સ ખાય છે. Write, wrote, written, writing, writes. આટલી માહિતી હોવી જરૂરી છે. ચલો, હવે આપણે વાત કરીએ ટેન્સ. ત્રણેય સાદા કાળ, પછી ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ. સાદા કાળમાં ક્યાંય ટુ બીના રૂપ ન આવે, ક્યાંય ટુ હેવના રૂપ ન આવે. સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ. સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ. સાદો વર્તમાન કાળમાં મૂળ ક્રિયાપદ એટલે કે V1 અથવા એસ ઈએસ આવતું હોય, અથવા એસ ઈએસ આવતું હોય. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. અને સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ એટલે કે V1.
સાદો વર્તમાન કાળ રોજિંદા જીવનમાં નિયમિત, વારંવાર, અવારનવાર કોઈ ક્રિયા થાય છે. સાદો ભૂતકાળ એટલે કોઈ ક્રિયા થઈ. સાદો ભવિષ્ય એટલે કોઈ ક્રિયા થશે. ચાલો, પહેલા આપણે ત્રણેય જોઈ લઈ. એક વાક્ય હું બોલું છું, બરોબર? ચાલો, એક વાક્ય ગુજરાતીમાં બોલું છું. તે ગાડી ચલાવે છે. તે ગાડી ચલાવે છે. ચાલો, બાજુમાં લખી, કાંઈ વાંધો નહીં. તે ગાડી ચલાવે છે. હવે એ પહેલા આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ અથવા ઈએસ. ચાલો, તે ગાડી ચલાવે છે. તે ગાડી ચલાવે છે. તે એટલે છોકરા માટે શું આવે? હી આવે. હી, શી, ઇટમાં નિયમ લાગે. ચલાવવું એટલે ડ્રાઈવ. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. He drives a car. ઈ જ વાક્ય, તેણે ગાડી ચલાવી, સાદો ભૂતકાળ, હી. ચાલો, ડ્રાઈવનું ભૂતકાળનું રૂપ ડ્રોવ અ કાર. તે સાદો ભવિષ્ય, તે ગાડી ચલાવશે, ભવિષ્યમાં કોઈ ક્રિયા કરશે. અને ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હોય તો ચાલુ ભવિષ્યકાળ. ચાલો, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ. He will drive a car. તે ગાડી ચલાવે છે. He drives a car. તેણે ગાડી ચલાવી. He drove a car. તે ગાડી ચલાવશે. He will drive a car. હવે સાદા વર્તમાન કાળના નકાર વાક્યમાં અને પ્રશ્નાર્થ વાક્યમાં ડુ, ડઝનો ઉપયોગ થાય. ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં will. Do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. જો તે ગાડી ચલાવે છે, He drives a car. નકાર વાક્યમાં ડુ અથવા ડઝનો ઉપયોગ થાય. હીમાં આવે ડઝ. તે ગાડી ચલાવતો નથી, હીમાં આવે ડઝ. અને do, does સહાયકારક ક્રિયાપદ હંમેશા કર્તા પછી આવે, એના પછી હંમેશા નોટ આવે. Do, does, did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. ચાલો, તે ગાડી ચલાવતો નથી. He does not drive a car. ભૂતકાળમાં શું આવી જાય બધાયમાં? ડીડ. બધાય કર્તામાં did. He did not drive a car, એટલે કે તેણે ગાડી ન ચલાવી. આમાં તે ગાડી ચલાવશે નહીં. He will not drive a car. જો પેલે બધાય કર્તા, પછી do, does, did અને વિલ, પછી હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. સાદા કાળમાં નકાર અને પ્રશ્નાર્થમાં મૂળ ક્રિયાપદ આવશે. હવે પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. ડઝ આવી જાય આગળ. શું તે ગાડી ચલાવે છે? Does he drive a car? શું તેણે ગાડી ચલાવી? Did he drive a car? શું તે ગાડી ચલાવશે? વિલ આવી જાય આગળ. Will he drive a car? Will he drive a car? આ ત્રણેય સાદા કાળ હતા. વર્તમાન કાળમાં મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં વર્તમાન કાળ નકાર વાક્યમાં ડુ ડઝનો ઉપયોગ થાય, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. ચાલો, તે ગાડી ચલાવે છે. He drives a car. તે ગાડી ચલાવતો નથી. He does not drive a car. શું તે ગાડી ચલાવે છે? Does he drive a car? તેણે ગાડી ચલાવી. He drove a car. તેણે ગાડી ન ચલાવી. He did not drive a car. શું તેણે ગાડી ચલાવી? Did he drive a car? તે ગાડી ચલાવશે. He will drive a car. તે ગાડી ચલાવશે નહીં. He will not drive a car. શું તે ગાડી ચલાવશે? Will he drive a car? ચાલો, હવે ચાલુ કાળનો વારો. હવે ચાલુ કાળનો વારો. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવે, યાદ કરો. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. Two બી ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને ક્રિયાપદને આઈએનજી લાગે, ક્રિયાપદને આઈએનજી લાગે. ચાલુ વર્તમાન કાળ, અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે. તમે મારો વીડિયો જોઈ રહ્યા છો, હું બોલી રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ, અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે. ચાલુ ભૂતકાળ, ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી. ચાલુ ભવિષ્યકાળ, ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે. ચાલો, ઈ જ વાક્ય, તે ગાડી ચલાવી રહ્યો છે, અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે. ચાલુ ભૂતકાળમાં, ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી. તે ગાડી ચલાવી રહ્યો હતો, ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી. અને આ ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે. તે ગાડી ચલાવી રહ્યો હશે. જો તે ગાડી ચલાવશે, સાદો ભવિષ્ય, He will drive a car. તે ગાડી ચલાવી રહ્યો હશે. He will be driving a car. ચાલુ ભવિષ્ય. ચાલો, થઈ જાવ તૈયાર. તે ગાડી ચલાવી રહ્યો છે. તે એટલે હી, હીમાં આવે ઇઝ, આઈમાં એમ આવે, હીમાં ઇઝ આવે, હી શી ઇટમાં is, we you they બહુવચનમાં R. હી પછી ઇઝ, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. He is driving a car. હવે સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવી જાય. ઇઝ પછી નોટ મૂકી દો. તે ગાડી ચલાવી રહ્યો છે. He is driving a car. તે ગાડી ચલાવી રહ્યો નથી. He is not driving a car.
શું તે ગાડી ચલાવી રહ્યો છે? Is he driving a car? તે ગાડી ચલાવી રહ્યો હતો. ભૂતકાળમાં અહીંયા શું આવી જાય? વોઝ વર. હીમાં આવે વોઝ, બાકી બધું એમને એમ. He was driving a car. તે ગાડી ચલાવી રહ્યો ન હતો. વોઝ પછી નોટ મૂકી દો. He was not driving a car. શું તે ગાડી ચલાવી રહ્યો હતો? Was he driving a car? એટલે ભવિષ્યમાં બધા જ કર્તામાં will be plus ING. તે ગાડી ચલાવી રહ્યો હશે. He will be driving a car. આપણે બોલી તે આવી રહ્યો હશે. He will be coming. ચાલો, તે ગાડી ચલાવી રહ્યો હશે. He will be driving a car. તે ગાડી ચલાવી રહ્યો નહીં હોય અથવા તે ગાડી ચલાવી રહ્યો હશે નહીં, તો યાદ રાખજો, સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે, એટલે will be પછી નોટ નહીં આવે, વિલ પછી નોટ. જો, વિલ પછી નોટ, પછી બી, પછી આઈએનજી. શું તે ગાડી ચલાવી રહ્યો હશે? માત્ર ને માત્ર વિલ એક આગળ. Will he be driving a car? Will he be driving a car? સાદો વર્તમાન કાળ એસ એસ અથવા મૂળ ક્રિયાપદ, સાદો ભૂતકાળ ક્રિયાપદનો ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. હવે આપણે વાત કરીએ પૂર્ણ કાળ, પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્ય કાળ. ચાલુ કાળમાં કેના રૂપ આવતા? ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવતું. હજી એક રૂપ બાકી રહી ગયા. પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ આવશે અને V3. Two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, two હેવનું ભૂતકાળ હેડ, ટુ હેવનું ભવિષ્ય will have અને પ્લસમાં V3 ભૂત કૃદંત. ચાલુ કાળમાં આઈએનજી આવે, પૂર્ણ કાળમાં V3 આવે. તેણે ગાડી ચલાવી લીધી છે. તેણે ગાડી ચલાવી લીધી છે. ક્રિયા પૂરી થઈ ગઈ. તેણે ગાડી ચલાવી લીધી હતી. બીજા કોઈ ક્રિયા પહેલા. અને ભવિષ્યમાં તેણે ગાડી ચલાવી લીધી હશે. ચાલો, તે હી, એમાં આવશે has, he has. Drive, drove અને driven. He has driven a car. તેણે ગાડી ચલાવી નથી અથવા તેણે ગાડી ચલાવી લીધી નથી, તો he has પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. Driven a car. નકાર વાક્યમાં હેઝ ક્યાં આવી જશે? સોરી, પ્રશ્નાર્થમાં હેઝ આવી જાય આગળ. Has he શું તેણે ગાડી ચલાવી છે? ચલાવી લીધી છે? ચાલો, તેને ગાડી ચલાવી લીધી હતી. કોઈ પણ કર્તા હોય બધા એમાં had. He had driven a car. નકાર વાક્યમાં હેડ પછી નોટ મૂકી દો. Had not driven a car. પ્રશ્નાર્થમાં had he driven a car? પૂર્ણ ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય બધામાં will plus મૂળ ક્રિયાપદ. તેને ગાડી ચલાવી લીધી હશે. He will have driven a car. તેને ગાડી ચલાવી લીધી હશે નહીં. He will not. જો not, will પછી નોટ આવશે. Will not have driven a car. Will આવી જાય આગળ. શું તેને ગાડી ચલાવી લીધી હશે? Will he have driven a car? A car. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્ય will have plus V3. ચલો, હવે ચાલુ પૂર્ણ કાળનો વારો. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને V3. ચાલુ પૂર્ણ કાળમાં પણ જો ટુ હેવના રૂપ have has ભૂતકાળમાં, હેડ ભવિષ્યમાં, will have. પણ આમાં શું આવી જાય? Been plus ING, been plus ING. બધામાં શું આવશે? Been plus ING. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. જો ચાલુ વર્તમાન કાળમાં તમે સમય ઉમેરી દો, થઈ જાય ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. હું બોલી રહ્યો છું, હું 2 કલાકથી બોલી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. ભૂતકાળના કોઈ સમયે ક્રિયા શરૂ થઈ હતી અને અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. ભૂતકાળના કોઈ સમયે ક્રિયા ચાલુ થઈ હતી અને ભૂતકાળમાં પૂરી થઈ ગઈ, એટલે મીન્સ કે ચાલુ પૂર્ણ ભૂતકાળ. અને ભવિષ્યમાં કોઈ સમયે ક્રિયા શરૂ થઈ હશે ને હજી ક્રિયા ઓલરેડી ચાલુ હશે, ચાલો, હવે આમાં સમય આવે છે સિન્સ અને ફોર. સિન્સ ચોક્કસ સમયમાં આવે, ફોર સમયગાળા માટે આવે છે. ચોક્કસ વારના નામ, ચોક્કસ વર્ષ, ચોક્કસ મહિનાના નામ બધામાં આવે છે સિન્સ. ચોક્કસ સમયમાં સિન્સ, સમયગાળામાં ફોર. ચાલો, તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો છે. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો છે. તે એટલે હી, એમાં આવે has. He has been driving a car. 2 કલાક સમયગાળો છે, for 2 hours, for 2 hours. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હતો. ભૂતકાળમાં શું અહીંયા આવી જાય? હેઝ છે અહીંયા, had. He had been driving a car for 2 hours. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હશે. He will have been driving a car for 2 hours. હવે નકાર વાક્યમાં સહાયકારક ક્રિયાપદ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો નથી, તો he has, જો he has પછી not, he has not been driving a car for 2 hours. શું તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો છે? Has he been driving a car for 2 hours? તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હતો. He had been driving a car for 2 hours. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો ન હતો. He had not been driving a car for 2 hours. શું તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હતો? Had he been driving a car for 2 hours? તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હશે. He will have been driving a car for 2 hours. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હશે નહીં. He will, પછી અહીંયા not, he will not have been driving a car for 2 hours. શું તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હશે? Will he have been driving a car for 2 hours? બારે બાર કાળનો ખેલ ખતમ. બારે બાર કાળના જોઈ લઈએ આપણે સ્ટ્રક્ચર. સ્ટ્રક્ચર, માત્ર સ્ટ્રક્ચર. સાદો વર્તમાન કાળ હોય તો મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. સાદો ભૂતકાળ કોઈ પણ કર્તા હોય, હાગંટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ, ચાલુ વર્તમાન કાળમાં એમ is R plus ક્રિયાપદને આઈએનજી. ચાલુ ભૂતકાળ, ચાલુ ભૂતકાળમાં વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી. ચાલુ ભવિષ્ય, ચાલુ ભવિષ્યમાં will be plus ક્રિયાપદને આઈએનજી. પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળમાં have has plus V3. પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળમાં હેડ પ્લસ V3. પૂર્ણ ભવિષ્ય, પૂર્ણ ભવિષ્યમાં will have plus V3, will have plus V3.
હવે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING. ચાલુ પૂર્ણ ભૂતકાળમાં હેડ બીન પ્લસ આઈએનજી. ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ will have been plus ING. ચાલો, બારે બાર કાળનો ખેલ ખતમ. માત્ર ને માત્ર હકાર વાક્ય બનાવવું હોય તો તે ગાડી ચલાવે છે, He drives a car. તેણે ગાડી ચલાવી, He drove a car. તે ગાડી ચલાવશે, He will drive a car. તે ગાડી ચલાવી રહ્યો છે, He is driving a car. તે ગાડી ચલાવી રહ્યો હતો, He was driving a car. તે ગાડી ચલાવી રહ્યો હશે, He will be driving a car. તેણે ગાડી ચલાવી લીધી છે, He has driven a car. તેણે ગાડી ચલાવી લીધી હતી, He had driven a car. તેણે ગાડી ચલાવી લીધી હશે, He will have driven a car. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો છે, He has been driving a car for 2 hours. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હતો, He had been driving a car for 2 hours. તે 2 કલાકથી ગાડી ચલાવી રહ્યો હશે, He will have been driving a car for 2 hours. ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા 7567778020 ઉપર જોઈન મેસેજ કરી દેજો. વીડિયો તમને કેવો લાગ્યો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. ચાલો, હું તમને એક વાક્ય આપું છું, તમે એ વાક્યને બારે બાર કાળના હકાર વાક્યમાં ફેરવી નાખજો. છોકરી માટે છે તેણી, તેણી ગીત ગાય છે, તેણી ગીત ગાય છે. છોકરી માટે છે She sings a song. એ છે સાદા વર્તમાન કાળનું વાક્ય. તમે બારે બાર કાળમાં નીચે મને મેસેજ કરી દેજો. ચાલો, મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.